તો ગઈકાલે ગાંધીનગરમાંથી ATS એ ત્રણ આતંકી ઝડપી પાડ્યા અને તેમની પાસેથી ત્રણ પિસ્તોલ, ત્રીસ કારતૂસ, કેમિકલનો જથ્થો મળી આવ્યો. જ્યારે આજે જમ્મુ કાશ્મીર પોલીસે હરિયાણાના ફરીદાબાદમાંથી એક ડોક્ટરના ઘરે દરોડા પાડ્યા. દરમિયાન અંદાજિત ત્રણસો કિલો આઈડીએક્સ, એક એકે ફોર્ટી સેવન, દારૂગોળો અને કેમિકલનો જથ્થો જપ્ત કરાયો છે. જેથી શક્યતા છે કે આતંકીઓ કોઈ મોટા આતંકી હુમલાનું પ્લાનિંગ કરી રહ્યા હોય, જેથી ગુજરાત સહિત ચાર રાજ્યોમાં તપાસ વધુ સઘન કરી દેવાઈ છે. આ ડોક્ટરનું નામ આદિલ અહેમદ છે. જમ્મુ અને કાશ્મીર પોલીસે સાત નવેમ્બરના રોજ ઉત્તર પ્રદેશના સહારનપુરમાં તેની ધરપકડ કરી હતી. આદિલની પૂછપરછ ચાલી રહી છે અને તેણે ફરીદાબાદમાં વિસ્ફોટકો લગાવ્યા હોવાની કબૂલાત કરી છે. આદિલ અગાઉ અનંતનાગની જનરલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતો હતો અને તેણે બે હજાર ચોવીસમાં ત્યાંથી રાજીનામું આપ્યું. ત્યારબાદ તેણે સહારનપુરમાં પ્રેક્ટિસ શરૂ કરી. ગુજરાત બાદ ફરીદાબાદમાં આતંકીઓનું ઝેરી ષડયંત્ર કહી શકાય. ડોક્ટરના રૂમમાંથી મોટી માત્રામાં જે જથ્થો છે તે મળી આવ્યો. ડોક્ટરના રૂમમાંથી ત્રણસો કિલો જેટલો અંદાજિત આઈડીએક્સ દારૂગોળો કેમિકલ છે તે મળી આવ્યું હતું. હરિયાણાના ફરીદાબાદમાંથી આ તબીબની ધરપકડ કરાઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કમલેશ રોહિડા લાઈવ જોડાયા છે. કમલેશ, હજુ કહી શકીએ કે ગણતરીના કલાકો જ વીત્યા છે ATS ની કાર્યવાહી. ગુજરાતમાં ત્રણ આતંકીઓને ઝડપ્યા અને કેટલાક કલાકો બાદ હરિયાણામાંથી પણ આ પ્રકારે આતંકી છે તે ઝડપાઈ છે અને મોટી માત્રામાં ત્રણસો કિલો જેટલો આરડીએક્સનો જથ્થો, દારૂગોળો સહિતનો જે સામાન છે તે મળી આવ્યો છે. શું મોટું કોઈ એવું ષડયંત્ર ચાલી રહ્યું હતું? શું આ મામલે વિગતો સામે આવી છે?
જી કુંજ, હું તમને જણાવી દઉં. સૌથી પહેલાં જો આપણે ડૉક્ટર આદિલ અહેમદની વાત કરીએ તો આદિલ અહેમદ સાત તારીખે જમ્મુ કાશ્મીર પોલીસે યુપીના સહારનપુરમાંથી એને ઝડપી પાડ્યો છે. ખાસ કરીને જે ફરીદાબાદ, હરિયાણાનું જે ફરીદાબાદ છે ત્યાં એ સામાનનો સંગ્રહ કરી રહ્યો હતો. જેમ કે જો સામાનની જો જે રીતે તમે વાત કરી, ત્રણસો સાઠ કિલો આરડીએક્સ છે, દારૂગોળો છે, જે ગઈકાલે જે કેમિકલ મળ્યું છે, જે માસ્ટર માઇન્ડ હતો ડૉક્ટર સૈયદ, એ જ કેમિકલ એની પાસેથી મળ્યું છે. એકે ફોર્ટી સેવન રાઇફલ મળી છે. એટલે જે રીતે ગઈકાલે ATS એ જેલી જે રાઇઝિંગ કેમિકલ, એટલે સાયનાઇડથી પણ વધારે ખતરનાક ઝેરી કેમિકલ, જે વ્યક્તિઓને ખવડાવીને મારી નાખવાની રણનીતિ બનાવી રહ્યો હતો ડૉક્ટર સૈયદ, તેવી જ રણનીતિ જમ્મુ કાશ્મીર પોલીસને ડૉક્ટર આદિલ પાસેથી મળી આવી છે. કારણ કે ગઈકાલે જે રીતે વાત કરીએ, આજે દસ તારીખ છે, નવ તારીખે આ ત્રણ આતંકીઓ પકડાયા છે ગુજરાતના ગાંધીનગરમાં, બે બનાસકાંઠામાંથી અને એક માસ્ટરમાઇન્ડ છે ગાંધીનગરમાંથી હથિયાર લઈને જતો હતો ત્યાં પકડાયો છે. પરંતુ આના કનેક્શન ક્યાંક ને ક્યાંક હવે યુપીના સહારનપુરમાંથી પકડાયેલો ડોક્ટર આદિલ છે, આદિલ અહેમદ, એની સાથે નીકળી રહ્યા છે, કારણ કે તેની પાસે જે મટીરિયલ મળ્યું છે અને અત્યારે ગુજરાતમાં જે ગઈકાલે ગાંધીનગરમાં જે મટીરિયલ મળ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક સામ્યતા દેખાઈ રહી છે. એટલે જ્યાં સુધી ગઈકાલની જો વાત કરીએ તો ગઈકાલે જે રીતે ATS એ સ્પષ્ટતા કરી છે, ડીઆઈજી સુનિલ જોશીએ જે રીતે આપણને માહિતી આપી, તેમણે કહ્યું કે આજે આતંકીઓ હતા, આવનારા સમયમાં કંઈક મોટું પ્લાન કરી રહ્યા હતા. ગુજરાતના પાંચ, દેશના પાંચ મહાનગરો હતા જેના ઉપર સંભવિત ખતરો હતો, જેમાં દિલ્હી છે, મુંબઈ છે, અમદાવાદ છે, કોલકાતા છે, એટલે એમ મળીને પાંચ મોટા શહેરો પર ક્યાંક ને ક્યાંક ખતરો હતો, જેને લઈને ATS તપાસ કરી છે. પરંતુ હવે જે આદિલ અહેમદ જે સાત તારીખે મળ્યો છે, આજે જે આપણી પાસે સમાચાર આવી રહ્યા છે, એ આદિલ અહેમદ પણ જમ્મુ કાશ્મીર પોલીસે એને જઈને યુપીમાંથી પકડી પાડ્યો છે. એટલે જોવા જઈએ કે એ પકડાયો બી જગ્યાથી છે અને જે આ જેની પાસે આરડીએક્સ મળ્યું છે મોટી માત્રામાં ત્રણસો સાહીઠ કિલો આરડીએક્સ, એટલે સામાન્ય વસ્તુ નથી કુંજ. અને એકે ફોર્ટી સેવનની જો વાત કરું, કેમિકલની વાત કરું, દારૂગોળો છે, એટલે આ વખતે કેમિકલ એક નવો કન્સેપ્ટ છે. કેમિકલ તો હાનિકારક છે, પણ આ તો એટલો બધો હાનિકારક છે કે માત્ર એની સ્મેલથી માણસ મરી જઈ શકે છે. એટલે એટલે જો વધારે પડતી માત્રામાં જો કેમિકલ યુઝ કરવામાં આવે તો કેટલી તબાહી થઈ શકે છે એ આપણે અંદાજ પણ ન લગાડી શકીએ. પરંતુ એ જે આતંકીઓ છે તે અંદાજ લગાડીને બેઠા હતા, માપ રાખી રહ્યા હતા, કેલ્ક્યુલેશન કરી રહ્યા હતા. જે આ ડોક્ટર આદિલ છે તેની જો વાત કરું તો જે રીતે માહિતી આવી રહી છે, તેણે ત્રણ મહિના પહેલા જ રૂમ ભાડે રાખ્યો હતો અને ત્રણ મહિનાથી સતત ક્યાંક ને ક્યાંક આમાં પ્રેક્ટિસ કરી રહ્યો હતો, આગળ વધી રહ્યો હતો, વધુ વિગતો મેળવી રહ્યો હતો અને વધુ પ્લાન કરી રહ્યો હતો. એટલે એટલે જોવા જઈએ કે આવનારા સમયમાં દેશના પાંચ ટોચના રાજ્યો જેમ કે પંજાબ છે, ગુજરાત છે, જમ્મુ કાશ્મીર છે અને અને હરિયાણા છે, એટલે પાંચ કે છ એવા ટોચના રાજ્યો છે કે જેનામાં જે રાજ્યમાં મોટા ધમાકા કરવાનો પ્લાન તો મોટા પાયે નુકસાન કરવાનું, સૌથી વધુ લોકોની જાન જઈ શકે અથવા અલગ અલગ રીતે એને કેમિકલ પીવડાવીને મારી નાખવાની રણનીતિઓ હતી. એટલે ક્યાંક ને ક્યાંક જેને ATS એ અમદાવાદ ગુજરાત ATS એ નિષ્ફળ કર્યો છે, હવે જમ્મુ કાશ્મીર પોલીસે ATS સાથે સંકલન કરીને ત્યાં આતંકીને યુપીમાં જઈને આતંકીને ઝડપી પાડ્યો છે. એટલે તારીફે કાબિલ છે ATS, Gujarat ATS અને જમ્મુ કાશ્મીર. ક્યાંક ને ક્યાંક Gujarat ATS અને જમ્મુ કાશ્મીર વચ્ચે સંકલન થયું છે, બંને વચ્ચે ચર્ચાઓ ચાલી છે અને સંયુક્ત ઓપરેશન બહાર પાડવામાં આવી રહ્યું છે કે નાકી માત્ર અમદાવાદ, નાકી માત્ર સુરત, નાકી માત્ર ગુજરાત, પરંતુ દેશના તમામ રાજ્યોમાં દેશના તમામ રાજ્યોમાં જ્યાં જ્યાં આ ઘટના લાગી રહી છે, જ્યાં જ્યાં તાર સંકળાઈ રહ્યા છે, ત્યાં ગુજરાત ATS ની સાથે જમ્મુ કાશ્મીર પોલીસ, હરિયાણા પોલીસ પહોંચી રહી છે અને આ આ જેટલા પણ આતંકીઓ છે તેમને નેસ્તનાબૂદ કરવા માટે, તેની જડ સુધી પહોંચવા માટે ATS પ્રયાસ કરી રહી છે. જી કુંજ.
ચોક્કસથી કમલેશ, જે પ્રકારે તપાસ પણ ચાલી રહી છે, અન્ય રાજ્યો યુપી હોય, ગુજરાતમાં પણ જે આતંકીઓ ઝડપાયા, હૈદરાબાદથી લઈ ગુજરાત સુધીનું કનેક્શન, યુપી સુધીનું કનેક્શન, શું લાગે છે તપાસ દરમિયાન પણ જે પ્રકારે હાલ પ્રાથમિક વિગતો સામે આવી રહી છે, અન્ય રાજ્યો સાથે શહેરો સાથેના જે કનેક્શન છે અને કેવી સંડોવણી સામે આવી રહી છે, હજુ પણ અન્ય રાજ્યો સુધી આ તાર લંબાઈ શકે તેવી શક્યતા આપણે પ્રાથમિક દ્રષ્ટિએ જોઈ શકીએ? જે પ્રકારે જે તપાસ થઈ રહી છે તે મામલે પણ શું વિગતો?
જે રીતે કુંજો વાત કરું કે આ આખું જે રેકેટ છે, આતંકીઓનું રેકેટ છે, તે ઇન્ટરનેશનલ રેકેટ છે. એટલે કે તમે જો ઇન્ટરનેશનલથી ક્યાંકથી રેકેટ જો સંચાલન કરી રહ્યા હોય, ઇન્ટરનેશનલથી રેકેટ ચલાવી રહ્યા હોય, તો સ્વાભાવિક છે કે એક રાજ્ય નહીં, બે રાજ્ય નહીં, પરંતુ આખો દેશ ટાર્ગેટ ઉપર હોય છે. અને એમને નાની નાની આપણા દેશની વિગતો હોય છે, એમને ખબર હોય કે ક્યાં ભીડભાડ છે, ક્યાં વધારે લોકોની કયા સમયે અવરજવર થતી હોય છે, કયા સમયે કયો કયો બમ પ્લાન્ટ કરીએ, કયા સમયે કયો ધમાકો કરીએ, કયા સમયે કયા હથિયારો વાપરવા, કયા સમયે કયું લિક્વિડ વાપરવું, એ તમામની બારીકીથી જાણકારી આ લોકો કરતા હોય છે. કારણ કે તમે જોઈ શકો છો કે ગઈકાલથી જે લોકો મળ્યા છે તેમાંથી મુખ્ય મુખ્ય માસ્ટર માઇન્ડ તો ડોક્ટર છે. ગઈકાલે જે મળ્યો ડોક્ટર સૈયદ, જે અમદાવાદ ગુજરાત ATS એ પકડી પાડ્યો, એ એ બી ચાઇનાથી ડિગ્રી મેળવીને ચાઇનાથી એમબીબીએસ કરીને આવ્યો હતો. એટલે તમે સમજી શકો છો કે ડોક્ટર કક્ષાનો માણસ જો તબાહ એટલે બરબાદ કરવા એટલે કે આતંક વિરુદ્ધની પ્રવૃત્તિઓ વિચારતો હોય તો કેટલી કેટલી હદે સક્ષમ હોય. કારણ કે Gujarat Police, ATS પોલીસ પણ ક્યાંક ને ક્યાંક આમાં ગોતા ખાઈ રહી છે. કારણ કે ડોક્ટર કક્ષાનો જો આવું પ્લાન કરે તો ક્યાંક ને ક્યાંક પોલીસ પણ વિચારતી થાય, કારણ કે એમના જે સેન્સ હોય, એમની જે થિંકિંગ હોય ક્યાંક ને ક્યાંક ઊંચા લેવલની હોય, એને લિક્વિડની બાબત હોય, આ બધી બાબતોમાં બહુ ઝીણી ઝીણી માહિતીઓ અને એમાં પાછો આ લોકો અભ્યાસ કરે છે. એક દિવસ નહીં, બે દિવસ નહીં, ત્રણ મહિનાથી જે અત્યારે આતંકી જે આદિલ સાત તારીખે પકડાયો હતો એ બી ત્રણ મહિનાથી ત્યાં બોમ્બ પ્લાન કરવાની તૈયારી કરી રહ્યો હતો. અને આજે ગઈકાલે જે પકડાયો ડોક્ટર સૈયદ, એની ઉપર તો ATS ની એક વર્ષ સુધીની વોચ છે. જે રીતે ગઈકાલે સૌથી પહેલા ATS ને ડીવાયએસપી ને જે માહિતી મળી હતી, ડીવાયએસપીએ સમગ્ર ATS ને એક્ટિવ કરી હતી, એટલે મીડિયાને જાણ કરી હતી, પરંતુ એક વર્ષથી ATS આ ઘટના ઉપર નજર રાખી હતી ને એક વર્ષ બાદ, એટલે તમે વિચારી શકો છો કે આ લોકો કોઈ પણ પગલું લે છે એની પાછળનું ઘણું અભ્યાસ હોય છે, ઘણું સઘન નિયંત્રણ હોય છે, ઘણું ફોકસ હોય છે અને સતત સમયની સાથે આ લોકો ચાલતા હોય છે. એ લોકો જે રીતે આ પ્લાન કરતા હોય છે એમાં એ લોકોનો એક જ હેતુ હોય છે, સૌથી વધુ ને વધુ નુકસાન, સૌથી વધુ ને વધુ લોકોની હત્યા કરવી. એટલે જે એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ લોકો વધુ સમયગાળા સાથે, પાવરફુલ માઇન્ડ સાથે, હથિયારો સાથે અને એમને ઇન્ટરનેશનલ પણ સપોર્ટ છે. કુંજ, જે રીતે ગઈકાલે હું તમને જણાવું કે પાકિસ્તાનથી હથિયારો ડ્રોન મારફતે રાજસ્થાનમાં પહોંચ્યા હતા, લાવારીસ પહોંચ્યા હતા, ફેંકી દેવામાં આવ્યા હતા અને યુપીથી બે આતંકીઓ નીકળે છે અને રાજસ્થાનમાંથી એ હથિયારો જે ગઈકાલે જે રીતે ત્રણ રિવોલ્વર મળી છે, ત્રીસ કારતૂસ મળ્યા છે અને સાથે સાથે જે કેમિકલ મળ્યું છે, રાઇઝિંગ કેમિકલ, એ લઈને આજે જે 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 તેલંગાણાથી જે આતંકી આવે છે, હૈદરાબાદથી જે આતંકી અહીંયા આવી રહ્યો છે, ડોક્ટર સૈયદ જે માસ્ટર માઇન્ડ છે, એ હથિયાર લઈને રવાના થાય છે. એટલે આ લોકોની તમે નાની નાની વસ્તુને ઓબ્ઝર્વ કરી શકો કુંજ કે પાકિસ્તાનથી, એટલે કે આ આતંકીઓ ભારતમાં રહે છે, ભારતમાં ઘૂસે છે, સ્લીપર સેલ્સને એક્ટિવ કરે છે, જે બાદ પાકિસ્તાનમાંથી એમને સપોર્ટ મળે છે. એટલે ઇન્ટરનેશનલ રેકેટ આને કહી શકાય. પાકિસ્તાનમાંથી એ વાત ફરી એક વખત સાબિત થઈ છે કે પાકિસ્તાન આતંકીઓની પાછળ છે, હતું અને આવનાર દિવસોમાં પણ રહેશે. કારણ કે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનને જો ઇન્ટરનેશનલ લેવલે જો રજૂ કરવામાં આવે, યુએનમાં રજૂ કરવામાં આવે તો આ વાતને નકારતું હોય છે. તે પોતે એવું કહેતું હોય છે કે પાકિસ્તાન પોતે પણ આતંકવાદથી પીડિત છે, પરંતુ હકીકતમાં દર વખતે જ્યારે પણ ભારતમાં આતંકવાદીઓ પકડાયા છે તેની સાથે પાકિસ્તાનનું કનેક્શન સામે આવતું હોય છે.
હથિયારો પાકિસ્તાનમાંથી ડ્રોન મારફતે રાજસ્થાનમાં પહોંચે છે. એટલે ક્યાંક ને ક્યાંક રાજસ્થાનમાં પણ હાઈ એલર્ટ છે. રાજસ્થાનમાં પણ એ લોકો હુમલો કરી શકે તેવી શક્યતા છે, કારણ કે આતંકીઓ છે, આતંકીઓની વિચારધારા માત્ર સામેવાળાને મારવાની હોય છે, વધુને વધુ નુકસાન પહોંચાડવાની હોય છે, પછી તે કોઈ પણ રાજ્ય હોય, કોઈ પણ શહેર હોય, કોઈ પણ દેશ હોય. એટલે એ લોકો જે જે વિસ્તાર પરથી નીકળી રહ્યા છે, જ્યાં જ્યાં એમના કનેક્શન દેખાઈ રહ્યા છે, ત્યાં ત્યાં ATS પહોંચી રહી છે. ગઈકાલે ગાંધીનગર અડાલજ, એટલે તમે વિચાર કરો છો કે અત્યારે ગુજરાત હાઈ એલર્ટ ઉપર છે. ગુજરાતનું ડેવલપમેન્ટ દેશ અને વિશ્વમાં ક્યાંક ને ક્યાંક ટોચ ઉપર છે. આપણા દેશના વડાપ્રધાન છે તે પણ ગુજરાતથી આવે છે. એટલે આતંકીઓની એવી વિચારધારા પણ હોઈ શકે કે જો અમે ગુજરાતમાં અટેક કરીએ તો તેનો પડઘો સમગ્ર દેશમાં અને વિશ્વમાં પાડી શકાય છે. એને લઈને અને એમાં પણ ગાંધીનગર આપણા રાજ્યની કેપિટલ છે, આપણા રાજ્યની રાજધાની, જ્યાંથી આ આતંકીઓ મળ્યા છે. એટલે ગાંધીનગરને ટાર્ગેટ કરીને આ સમગ્ર દેશને મેસેજ આપવા માંગતા હતા. અને વધુ પણ હજી ક્યાં એમના આતંકીઓ પ્લાન્ટ છે, ક્યાં એમના સ્લીપર સેલ પ્લાન્ટ છે, ક્યાં એમના હથિયારો છે, એ તમામ વિગતો ATS આપણને આપી રહી છે. બારીકી બારીકીથી અભ્યાસ, જે રીતે આતંકીઓ છેલ્લા ત્રણ મહિનાથી એક વર્ષથી મહેનત કરી રહ્યા છે, ATS પણ એક્ટિવ છે. એક કદમ આગળ કહી શકાય ATS આ તમામ ઘટનામાં ચાલી રહી છે. Gujarat ATS છે, જમ્મુ કાશ્મીર પોલીસ છે, સમગ્ર દેશની પોલીસ છે, સમગ્ર નેટવર્ક છે અત્યારે એક્ટિવ થયું છે. આતંકીઓ પર નજર રાખી રહ્યા છે અને એક એક વ્યક્તિને બારીકીથી પકડી લેવામાં આવે છે. અત્યારે જે આપણે વાત કરીએ છીએ ડોક્ટર આદિલ અહેમદ, એ આદિલ અહેમદ તો સાત તારીખે જમ્મુ કાશ્મીર પોલીસે એને ધરપકડ કરી છે, પણ અત્યારે એના કનેક્શન બહાર આવતા આ વધુ વિગત બહાર આવતી છે અને ગુજરાત ATS એ પણ જમ્મુ કાશ્મીર પોલીસનો સંપર્ક કર્યો છે અને આતંકી યુપીથી પકડાયો છે.
જી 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 કમલેશ,
અને આજે જે મળ્યું છે એ વધુ માત્રામાં છે, ગઈકાલ કરતા પણ વધુ માત્રામાં છે. પરંતુ હાલ તો આ ઘટના ઉપર કંટ્રોલ લાગી રહ્યો છે, પરંતુ હવે વધુ વિગત ક્યાં કોના કનેક્શન છે એ જોવાનું રહ્યું.
જી
જી કુંજ.
જી ચોક્કસથી કમલેશ, આભાર જાણકારી આપવા બદલ. વધુ વિગતો મેળવતા રહીશું આપની પાસેથી. તો ગુજરાત બાદ ફરીદાબાદમાંથી આજે તબીબની ધરપકડ કરાઈ અને મોટી માત્રામાં આરડીએક્સ સહિત ઝેરી કેમિકલ, દારૂગોળો સહિતનો જે સામાન છે તે મળી આવ્યો, તેની ધરપકડ કરાઈ છે. વધુ તપાસ આ મામલે હાથ ધરાઈ રહી છે.